आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीवी लाइव, सच्चाई की सही आवाज।
આજરોજ તારીખ ચૌદ એક બે હજાર પચીસ ધોળકા નવી નગરપાલિકા ખાતે ભાલ નેચર કેર ફાઉન્ડેશન દ્વારા પશુ પક્ષી પ્રાણી મનુષ્ય બચાવ અભિયાન અંતર્ગત બીએપીએસ સ્વામિનારાયણ મંદિર શ્રી યુગપુરુષ સ્વામી, ધારાસભ્ય શ્રી કિરીટસિંહ ડાભી સાહેબ, ધોળકા નગરપાલિકાના પ્રમુખ શ્રી અશોકભાઈ મકવાણા, ધોળકા શહેર પ્રમુખ શ્રી સુનિલભાઈ પટેલ, કારોબારી ચેરમેન શ્રી કિંજલબેન જોશી, કાઉન્સિલર કેતનભાઈ પટેલ, અમદાવાદ ભાજપ લઘુમતી મોરચાના પ્રમુખ સલીમભાઈ મિર્ઝા, ફોરેસ્ટ ખાતામાંથી જયદીપસિંહ ચાવડા, વિપુલભાઈ તથા દિગ્ગજ દિગ્વિજયસિંહ શુભેચ્છા ફોટો વિડીયો એસોસિએશન પ્રમુખ પ્રમુખશ્રી સુરેશભાઈ વૈષ્ણવ મુલાકાત લીધી. દરમિયાન ઘાયલ થયેલા પશુને સારવાર માટે ડૉક્ટર સોહિલભાઈ મોમીન, ડૉક્ટર મિતભાઈ પટેલ સેવા આપી રહ્યા છે. ભાલ નેચર કેર ફાઉન્ડેશનના પ્રમુખ શ્રી રસિકભાઈ રાઠોડ, મંત્રી યશવંતભાઈ મિસ્ત્રી, કોષાધ્યક્ષ સંજયભાઈ અલગોતર, સલાહકાર ચિરાગભાઈ પ્રજાપતિ તથા voluntary team Dholka. Editor and chief Ganesh Rawat, India T V live.
Bhal Bhal nature care foundation દ્વારા ધોળકા ખાતે છેલ્લા ત્રણ દિવસથી ને આવતા બે દિવસ પક્ષીઓને દોરીથી ઘાયલ થયેલા હોય એની સારવાર માટે, પશુઓ હોય અથવા તો અન્ય કોઈ રોડ ઉપર ચાલતા વ્યક્તિઓ હોય, દરેક માટે એમને કેર લઈને કે કોઈ નુકસાની થઈ હોય, કોઈ પાંખ કપાઈ ગઈ. અત્યારે હાલ જ મેં જોયું કે કબૂતરની પાંખ કપાઈ ગઈ હતી, એના ટાંકા લેવરાયા પછી એ કબૂતરનું ઉડવાનું શક્ય થઈ છે એવું લાગે છે. એક પોપટના પણ એવી જ રીતે ટાંકા લેવા પડે એવા છે. તો આ ભાલ નેચર કેર ફાઉન્ડેશન રહ્યું, દર વર્ષે ઘણા વર્ષોથી આવા ઉત્તરાયણ ઉપર આવો કાર્યક્રમ કરે છે અને પક્ષીઓ, પશુઓની કેર લેવા માટેની બધી જ તમામ દવાઓ, ડૉક્ટરો, જંગલ ખાતાના અધિકારીઓ, તમામ ટીમ સાથે એ ચોવીસ કલાક અહીં કાર્યરત છે ધોળકા નગરપાલિકા ખાતે.
કરુણા અભિયાન બે હજાર પચીસ અંતર્ગત ધોળકા નગરપાલિકા ખાતે ભાલ નેચર કેર ફાઉન્ડેશન દ્વારા પશુ પક્ષી પ્રાણી મનુષ્ય બચાવ અભિયાન સવારે સાતથી સાંજના સાત, તારીખ ચૌદ અને પંદર બે દિવસ કેમ્પ લાગશે. એ અમારા ધોળકામાં આ કેમ્પની અંદર અમારા ડૉક્ટર સોહેલભાઈ મોમીન તથા એમની સાથે સહયોગી મિતભાઈ પટેલનો ખૂબ જ સહયોગ રહે છે. ખૂબ ખૂબ આભાર.